હલો કે ખજૂરભાઈનો માણસ બોલું. અરે ખજૂરભાઈ બીજી છે, ખજૂરભાઈ કામમાં છે. હા ભાઈ તમને કહી દઈશ અને પછી કહી જ દઈશ. પછી માણસ સો સો કોલ કરે ને તો ફોન ન ઉપાડે. એવા એવા ઘણા લોકોએ મને વિડીયો બનાવીને સેન્ડ કર્યા છે કે કીર્તિબેન ખજૂરભાઈને કયો ને અમારે જરૂર. અને એવા એવા લોકો કે જેને હકીકતે જરૂર હોય એવા એવા લોકોને નહીં, પણ આ લોકો બિઝનેસ ચલાવે છે. બિઝનેસ હું તમને કહું કેવો બિઝનેસ. હવે ઘર બનાવવા માટે પહેલા તો આને દસ લાખ રૂપિયાના પોતાના વાપરીને કરોડો રૂપિયા કમાઈ લીધા, લાખો રૂપિયા કમાઈ લીધા. પછી રેતી સેવાના નામે આવે, ઓછા પૈસામાં આવે. સિમેન્ટ સેવાના નામે આવે, ઓછા પૈસાના નામે આવે. ઘર બનાવવા માટે કડિયા કડિયા સેવાના નામે આવે. આખા ગામના છોકરા એનો પરસેવો વહેઈને ઘરમાં મદદ કરે ને ત્યારે એને કોઈએ નથી કીધું કે તમે પણ ભગવાન સમાન છો, તમે પણ આ ઘરના ભાગીદાર છો, તમે પણ નિમિત્ત છો. મળે ને એવા જ વ્યક્તિનો હાથ પકડે, એવા જ વ્યક્તિનું ઘર બનાવે. અને એવા જ વ્યક્તિને ખબર નથી સાડા ચાર લાખ રૂપિયામાંથી આ વ્યક્તિ યુટ્યુબમાંથી વીસ પચીસ લાખ રૂપિયા કમાય. કેટલા? વીસ પચીસ લાખ રૂપિયા કમાય. સાડા ચાર. હવે તમે વીસ પચીસ લાખ લાખ રૂપિયા કમાતા હોય તો સાડા ચાર લાખ રૂપિયા નો ખર્ચી શકો? અમેરિકામાંથી, ઓસ્ટ્રેલિયામાંથી, દુબઈમાંથી અને ફંડ આવે તો કોઈ દિવસ આ વ્યક્તિએ માર્કેટમાં એવું નથી કીધું.